અરે બાદશાહ, આ સોંટા હજી પણ માનતા નથી બાદશાહ.
કેમ બિરબલ? હજુ સુધી નથી માનતા એમ? હું પણ જોઉં છું કે સોંટા કેવી રીતના નથી માનતા.
અરે બાદશાહ.
કેમ સોંટા?
હા બાબુ,
બોલ.
હા.
રામલાને બેન સગુણાને લૂંટવા જવાનું છે.
હા, જવાનું છે.
ક્યાં કણે?
આપણા ગામ.
જાતો નહીં હો.
ફાઇનલ જવાનું છે.
ક્યાં જવાનું?
આપણા ગામમાં.
કયું ગામ?
જંગલમાં. જંગલમાં આપણે ખેતીવાડી કરીએ.
તો ગામ કેમ કે ખેતીવાડી કરે છે?
હા, આપણે અહીંયા સગુણા લૂંટવાના.
મેં તને કીધું
તમે નો કીધું.
તો બિરબલે શું કીધું તું?
બિલબરે એ કઈક ભજન ગાતા હતા.
બોલ, લૂંટવા જવાનું છે?
જવાનું છે.
પાક્કું?
ફાઇનલ.
ફાઇનલ ભેજા.
હા મારા સોંટા, હા ખા ખા.
બોલ, રામલાને બેન સગુણાને
રામલાન બેન સગુણા લૂંટવા જવાનું છે કે નહીં?
લૂંટવા જવાનું છે કે નહીં?
જા ને તો તને તને તને
જવાનું જવાનું જવાનું.
ફાઇનલ.
ફાઇનલ.
ભેજા.
101%.
એને ખાવાનો શોખ છે હજી. ખા ખા જા ખા. જય સીતારામ બાપુ.
શું બોલ્યો?
અરે હું માલિકોને સલામ બોલવા જતો હતો, જય સીતારામ આવી ગયું.
શું બિરબલે કીધું?
મને શું ખબર,
શું કીધું?
કઈ કહેતા હતા પણ યાદ નથી.
શું કીધું? શું કીધું?
ખબર નહીં, યાદ આવી ગયું બાપુ,
શું શું શું?
આવી ગયું. ક્યાંક લૂંટવા જવાની વાત હતી.
કોને?
હો ઝાટકીન ઓલી કાંઈક રામલાલ બેન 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 કઈ કરતા હતા.
કોને? કોણ?
બિલબુલ કાકા.
કોણ?
બિલબુલ બુલબુલ બુલબુલ કાકા. હા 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 હા.
કોણ?